સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી સુણાવ ક્ષેત્ર ભક્તિભૂમિ. જનની જણ તો ભક્ત જાણ, કાં દાતા કા શૂર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. ચરોતરના પેટલાદ તાલુકાનું આ નાનું પણ રળિયામણું ગામ સુણાવ આણંદ સોજિત્રા હાઈવે પર આવેલું છે. ઓહ રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું, એ ભક્તિપદના રચનાર ભાઈ મુનદાસનું ગામ. સદાચારી, સંસ્કારી, કેળવાયેલ અને શિક્ષણ પ્રેમી લોકોથી સુશોભિત આ ગામમાં છેલ્લા 100 વર્ષમાં ધીંગાણા ખેલાયા નથી. એમ આ ગામના શતાયુ આયુષ્યને ભક્તિના જોમ સાથે સરળતાથી આંબી ગયેલ એવા પૂજ્ય મગન બાપા કહેતા. જૈન અને જૈનેતર વસ્તીના વસવાટને લઈને ઘણા ધર્મસ્થાનકો અને મંદિરો અહીં જોવા મળે છે. પરમ કૃપાળુદેવ થયા તે અગાઉ પણ અહીં જૈન ધર્મીઓ હતા જ. હવે તો ઐતિહાસિક એવું શ્રીમદ રાજચંદ્ર મંદિર, તેનો પણ અહીં સમાવેશ થાય છે. આ મંદિરનો રોચક ઇતિહાસ એ છે કે અહીં મંદિરનું ચિત્રપટ અને ચિત્રપટ જેમાં ગોઠવાયેલ છે તે કબાટ વગેરે ખંભાતના તે કાળના મુમુક્ષુઓ શ્રી ત્રિભુવનભાઈ માણેકચંદ અને કિલાભાઈ ગુલાબચંદ વગેરે કે જેઓએ સ્વદેહે પરમ કૃપાળુદેવના દર્શન સમાગમનો ઘણા લાંબા સમય સુધી લાભ લીધેલ, તેઓએ સહર્ષ ભક્તિભાવે માર્ગ પ્રભાવના અર્થે આપેલ છે. વળી પરમ કૃપાળુદેવને મળેલા 7 મુનિઓના એક એવા મુનિશ્રી લક્ષ્મીચંદજીના સ્વહસ્તે આ ચિત્રપટની સ્થાપના છેક સંવંત 1968માં થઈ હતી. એ રીતે આ સંસ્થા રૂપે પ્રથમના સ્થાનોમાંનું એક ગણી શકાય એવું સ્થાન છે. શ્રી સુબોધક પુસ્તક શાળા ખંભાત, જે પરમ કૃપાળુદેવની હયાતી દરમિયાન જ અસ્તિત્વમાં આવેલ, ત્યાર પછીનું આ પ્રથમ ગણાય એવું સ્થાન. આ સ્થાપના બાદ 4 વર્ષે વડવા આશ્રમ સંવંત 1972 અને બીજા 4 વર્ષ બાદ એટલે સંવંત 1972માં અગાસ આશ્રમ અસ્તિત્વમાં આવ્યા. અને સ્થાનનું મહાત્મ્ય તો ખરા સંત, સત્પુરુષ અને મોક્ષના ખપી ખરા સાધક મુમુક્ષુના આધારે છે, નહીં તો માત્ર ક્ષેત્ર પ્રતિબંધ થઈને ઊભો રહે. વચનામૃત 128માં લખ્યું તે મુજબ, અર્થાત એવા સંતો ક્યાં છે કે જ્યાં જઈને એ દશા એટલે રાગ દ્વેષ છોડી રહેવું થાય, એ દશાને પોષણ મળે. અહીં એ રીતે આ સ્થાન પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીજીએ સ્પર્શેલ અને તેથી તેના મહાત્મ્યમાં વધારો કરે છે. પરમ કૃપાળુદેવને મળેલ બીજા મુનિઓમાંના મુનિ લક્ષ્મીચંદજી, મુનિ ચતુરલાલજી પણ અહીં ઘણી વાર પધાર્યા છે. આ મંદિરમાં એક મોટી પાટ છે જે આજે પણ દર્શન અર્થે મોજૂદ છે. આ જ મૂળ પાટ જેના પર પૂજ્ય પ્રભુશ્રીજી વિરાજમાન થઈ બોધ આપતા હતા અને તે પાટના દર્શન આ ઇતિહાસ તાજો કરે છે. પૂજ્ય બ્રહ્મચારીજી પણ આ ક્ષેત્રે અવારનવાર સત્સંગ સમાગમ અર્થે પધારેલા, જે નજીકના ભૂતકાળની જ હમણાંની જ વાત છે.
આજ શ્રી સુણાવ ક્ષેત્રે યુવા મુમુક્ષુભાઈ મુનદાસ થઈ ગયા. પરમ કૃપાળુદેવના પ્રત્યેક સમાગમમાં આવેલા સુણાવના મુમુક્ષુમાં ભાઈ મુનદાસ ઉપરાંત કાશીભાઈ વાલાભાઈ, ઉમેદ ભગત વગેરે કુલ ધર્મે જન્મે પાટીદાર પણ જૈન ધર્મ પાળનારા હતા. આ મુનદાસ પ્રભુદાસ તે પ્રભુદાસ કિશોરદાસ બેચરદાસના પુત્ર. ભાઈ મુનદાસનો ઉછેર સાવકી માતા પાસે થયો અને નવી માના પુત્ર ભાઈલાલભાઈ તે મગન બાપાના વર્ગ શિક્ષક હતા. શાળામાં પરાણે ભણવા તો મૂક્યા, તેમાં તેમના પિતા પ્રભુદાસભાઈને તો પોતે ફરી લગ્ન કર્યા બાદ મુનદાસને ભણવામાં ખાસ રસ જ નહીં. તે જ શાળામાં આગળ ઉપર હેડમાસ્તર થતા મગન બાપાને મુનદાસ વિશે જાણવાની ઉત્સુકતાએ ભૂતકાળના રેકોર્ડ તપાસતા જણાયું કે તેઓના પિતાએ નહીં પણ વાલી તરીકે ભાઈ મુનદાસના દાદાએ સહી કરેલ અને તેઓ જ મુનદાસને ભણાવવા સારું શાળામાં દાખલ કરેલ હતા. મગન બાપા ભાઈ મુનદાસની દર્દભરી કથની અંગે કહેતા કે પ્રહલાદને બાપનું દુઃખ અને ધ્રુવને માતાનું દુઃખ હતું. આ ભાઈ મુનદાસને માતા અને પિતા બંને તરફથી દુઃખ પીડ્યું. એક દિવસે ખરેખર ઘરમાંથી મુનદાસને પહેરેલે કપડાં કાઢી જ મૂકવામાં આવ્યા. કોઈકને માતા પિતાને વિનવવા છતાં ત્યાગ માટે રજા મળે જ નહીં. મુનદાસને તો સહેજે સંજોગોએ જ ગૃહત્યાગ કરાવી જ દીધો. આમ પણ મુનદાસ પરણ્યા નહોતા એટલે જાણે સર્વસંગ પરિત્યાગ થઈ જ ચૂક્યો અને તે પણ સખત પરિસહ અને ઉપસર્ગો સાથે. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધના 65મા પુષ્પમાં પ્રકાશે છે તે મુજબ 22 પરિસહ મુનિને પીડે અગણિત ગૃહસ્થની કેડે રે, અવિષમ ભાવે રહી જીતે તે શિવપદ સુરપદને તેડે રે. ગામની ભાગોળે હનુમાનના મંદિરે ઓટલે રાત્રે સૂઈ જાય અને જે મળે તે ખાઈ લેવાનું. પાથરવાનો કોથળો, ઓઢવાનો પણ કોથળો, ઓશીકે માથા નીચે પોતાનો હાથ. ખંભાત ક્ષેત્રે જતા સંઘમાં આગેવાન અને પ્રતિષ્ઠિત ગણાતા એવા શ્રીમંત અને ધીમંત અંબાલાલભાઈનો ખંભાત મુકામે સંઘ થયો. સત્સંગ સમાગમ થતા પરમ કૃપાળુના પત્રો પણ સાંભળવા, સમજવા અને વાંચવા મળ્યા. પૂર્વના સંસ્કારને લઈને ત્યાગ વૈરાગ હતો તે વધ્યો, નિમિત્ત મળી આવ્યું, પકડી લીધું. પૂજ્ય પ્રભુશ્રીજી અને બીજા મુનિઓનો પણ અહીં સંઘ થયો. હવે તો ખંભાત પણ અવારનવાર સમાગમે જવા લાગ્યા. સુણાવના ઉમેદ ભગત, કાશીવાલા તેમજ ખંભાતના મુમુક્ષુઓ, કાવીઠાના મુમુક્ષુઓ વગેરે સાથે પણ સમાગમ થયા કરે. સંદેશના જીજીભાઈ તેની સાથે પણ સમાગમ થાય. પછી તો ચરોતરમાં પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે પધારે ત્યારે મુનદાસ સાથે ને સાથે જ હોય. દર્શન સમાગમનો અચૂક લાભ લે. એક વખત કાવીઠા ક્ષેત્રે પરમ કૃપાળુદેવે મુનદાસભાઈને પૂછ્યું કે અમો સર્વસંગ પરિત્યાગ કરીએ તો મુનદાસ તમે શું કરો? મુનદાસ સહજ જ જવાબ આપે છે કે અમે તમારી સાથે જ હોઈએ ને, તેમાં શું પૂછવાનું હોય? વચનામૃતમાં વ્યાખ્યાનસાર 1ના 100થી 102 બોલમાં જે અધિકરણ અંગેની વાત છે તે તે વેળાના સમાગમમાં ભાઈ મુનદાસ અને સુણાવના ઉમેદ ભગત વગેરે હતા ત્યારે ચર્ચાયેલ.
સાથે સંદેશાના જીજીભાઈ પણ હતા. સૌ પ્રથમ અધિકરણ વિષયક આ પ્રશ્ન પરમ કૃપાળુદેવ મુંદાસને પૂછ્યો હતો, પણ મુનદાસ કંઈ જવાબ આપવાને બદલે પરમ કૃપાળુદેવને જ સમજાવવા વિનંતી કરે છે. પરમ કૃપાળુદેવે જે યથાર્થ સમજણ આપી તે આ વ્યાખ્યાન સરમાં નોંધાયું છે. સુણાવના કાશીવાલા અને ઉમેદ ભગત તો ઘણું જીવેલા અને તેઓ પાસેથી આ માહિતી ઉપલબ્ધ થયેલ તે અંગે સત્સંગમાં પૂજ્ય મગન બાપા પ્રસંગોપાત જણાવતા. આ ત્યાગી વૈરાગી હૃદયના મુંદાસે 19 વર્ષની નાની ઉંમરે લીલોતરીનો ત્યાગ, ઘઉંનો ત્યાગ, દૂધ, ઘી વગેરે વિગયનો પણ ત્યાગ કરેલ. આ વિષયક વ્રતો પરમ કૃપાળુદેવ સમીપે વસો ક્ષેત્રે તેઓએ લીધેલ હતા. જોકે મુનદાસ માત્ર પ્રાથમિક શિક્ષણ પામેલા અને નિશાળમાંથી ભણતા પણ ઉઠી જવું પડેલું, કંઈ કવિત્વ શક્તિ નહોતા ધરાવતા, પણ પરમ કૃપાળુદેવનું ઓળખાણ થતાં ભક્તિભાવ ઉલ્લસતા એક ભક્તિસભર કાવ્ય લખ્યું, અહો રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું. છેલ્લી કડીમાં લખ્યું, મુનદાસ ગુલામ છે તુમ જાયો. આશ્રય અને શરણ દાસ ભાવે ભક્તિ ખીલી ઉઠી હતી. આ પદ રચીને ભાઈ મુંદાસે પરમ કૃપાળુદેવ સમીપ મૂક્યું. કાવીઠાના ઝવેર શેઠને પરમ કૃપાળુદેવે સમાગમમાં કહ્યું કે તમે જે ચૈત્યવંદન 24 છપાવવા ધારો છો તેમાં આ પદ અહો રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું એ પદ પહેલા પાને મૂકજો. આ પુસ્તિકાઓ શ્રી વડવા આશ્રમમાં, દેરાસરમાં, ભોયરામાં વર્ષો સુધી જોવામાં આવતી. ચૈત્યવંદન શરૂ કરનારને પ્રથમ પાને આ રાજચંદ્ર દેવ પ્રત્યેનું ભક્તિસભર પદ નજરે ચડે અને સમય જતાં મુખપાઠ પણ થઈ જાય. ચરોતરના અને ખાસ તો કાવીઠા, સીમરડા, દંતાલી, રૂપિયાપરા, શાહપર અને આસપાસના ઘણા ખરા જિજ્ઞાસુઓને પરમ કૃપાળુદેવ તરફ વાળવામાં મુનદાસ નિમિત્તભૂત હતા. કાવીઠાના ઘણા મુમુક્ષુઓને પરમ કૃપાળુદેવની ભગવાન તરીકેની ઓળખ ભાઈ મુંદાસે કરાવી હતી. પરમ કૃપાળુદેવના કહેવાથી જિજ્ઞાસુ જીવોને મુનદાસ અમુક દિવસે લીલોતરીનો ત્યાગ, કંદમૂળનો ત્યાગ, પોક વગેરે અભક્ષના ત્યાગના નિયમો સમજાવીને ત્યાગ કરાવતા. પરમ કૃપાળુદેવના કહેવા થકી ભાઈ મુંદાસે આ સાથે ઘણાને સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર પણ સમજાવીને આપેલ. અમુક ચરોતરના જિજ્ઞાસુઓ પ્રશ્નોના સમાધાન કે સલાહ પરમ કૃપાળુદેવ પાસે માગતા ત્યારે પરમ કૃપાળુદેવ કહેતા કે ભાઈ મુંદાસને પૂછવું અને તે કહે તેમ કરવું. અંબાલાલભાઈ સાથે સંસ્કૃત શીખવાની આજ્ઞા પરમ કૃપાળુદેવ પાસેથી આ મુંદાસભાઈએ પણ લીધેલ હતી. સુણાવના હનુમાનના મંદિરે તેઓ રાત્રે ઓટલે પડી રહેતા. એક દિવસે વહેલી સવારે ખેતરે જનાર વટેમાર્ગોને ખબર પડી કે મુંદાસે દેહ છોડી દીધો છે. ભાઈ મુંદાસનું અચેત કલેવર શરીર ઠંડુ શબ પડેલ હતું. આ હનુમાન મંદિરની જગ્યા જે સુણાવ પૂજ્ય મગન બાપાના ઘરની પાછળ 2 મિનિટને રસ્તે આવેલ છે, ત્યાંથી કેટલી વાર પસાર થતા પૂજ્ય મગન બાપા મુંદાસભાઈની એ ભક્તિને યાદ કરાવી ઇતિહાસ તાજો કરાવતા. આવા વિકટ સમયમાં અને આવા વિપરીત સંજોગોમાં શ્રદ્ધાના બળે 22 વર્ષની યુવા વયે ભક્તિનું ભાથું બાંધી સંવંત 1957માં પરમ કૃપાળુદેવના દેહ વિલય પહેલાં 2.5 મહિને ભાઈ મુંદાસે દેહ ત્યાગ્યો હતો. તેઓને એક જ રટણ ધૂન લાગી હતી, અહો રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું. આ શ્રીમદ રાજચંદ્ર મંદિરમાં સુણાવમાં પૂજ્ય મગન બાપા મોક્ષમાળાની પાઠશાળા ચલાવતા. તે કાળમાં જ્યારે વીજળીની સુવિધા નહોતી ત્યારે ફાનસના અજવાળે કુંડાળે વળી 70 જેટલા છોકરાઓ કોઈ પણ સંપ્રદાયના મત કે આગ્રહ વિના મોક્ષમાળાના પાઠો ભણતા, આત્મસિદ્ધિ પણ મુખપાઠ કરતા. 8-8 વર્ષો સુધી એ ક્રમ ચાલેલ અને એ રીતે બાળ માનસમાં ભક્તિના બીજ જાણે અજાણે પણ રોપાઈ જતા, જે ઉત્કૃષ્ટ ધર્મ પ્રભાવનાનું દ્યોતક છે. આજે પણ એમાંના અમુક હયાત છે અને પરમ કૃપાળુદેવની ભક્તિ કરતા સમાધિ બનવાની તૈયારી રૂપ ભક્તિ સ્મરણ મંત્ર વગેરે આરાધી રહ્યા છે. અહીં વર્ષો સુધી ભક્તિનો ક્રમ, જેમાં આજ્ઞા ભક્તિ, નિત્યક્રમ, સત્સંગ સમાગમ અને વાંચન, દેવવંદન વગેરેથી આ ક્ષેત્ર જાગતું રહેવા પામ્યું. પૂજ્ય મગન બાપા ઘણીવાર સત્સંગમાં કહેતા કે ભક્તિના એ સુકાળમાં આ સુણાવનું મંદિર ભરેલું જ રહેતું, જાણે ઉભરાતું. સત્પુરુષ ચરણ જહાં ધરે જગમાં તીર્થ એ, સત્પુરુષ ચરણ જહાં ધરે જંગમ તીર્થ એ. આગળ જતા જે તે સ્થળ સત્પુરુષના યોગ બળે સ્થાયી તીર્થ બની જાય છે. તે દેહધારી મહાત્માને ત્રિકાળ પરમ ભક્તિથી નમસ્કાર હો, નમસ્કાર હો. તે મહાત્મા વર્તે છે તે દેહને, તે ભૂમિને, તે ઘરને, તે માર્ગને, તે આસન આદિ સર્વને નમસ્કાર હો, નમસ્કાર હો. ધન્ય તે નગરી, ધન્ય વેળા ઘડી, ધન્ય ધન્ય સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.